દિલ્હી એનસીઆરમાં શુક્રવાર સવારથી અવિરત વરસાદથી આખું શહેર પાણીમાં ડૂબી ગયું છે. તો આ સિઝનના પ્રથમ ભારે વરસાદ બાદ મિન્ટો રોડ પર ફરી પાણી ભરાયું હતું અને તેમાં એક કાર ડૂબી ગઈ હતી. આ કાળા રંગની કાર મિન્ટો બ્રિજ નીચે પાણીમાં તરતી જોવા મળી રહી છે. તો દિલ્હી એનસીઆરમાં વરસાદ બાદ દરેક જગ્યાએ પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળી રહી છે. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અનેક વાહનો થંભી ગયા છે, જેના કારણે અનેક જગ્યાએ traffic જામ પણ સર્જાયો હતો. ભારે વરસાદને કારણે આઈટીઓ બ્રિજની નીચે પાણી ભરાયા હતા, તો ત્યાર પછી અનેક વાહનો યુ ટર્ન લેવા લાગ્યા, જેના કારણે traffic જામ થયો હતો અને વરસાદ વચ્ચે અનેક વાહનો ઊભા પણ જોવા મળ્યા હતા. દિલ્હીના મંડાવલીમાં રસ્તાઓ પર પાણી ભરાવાને કારણે બસ બંધ પડી ગઈ હતી. તો દિલ્હી traffic પોલીસે પણ પાણી ભરાવાને લઈને એલર્ટ જાહેર કર્યું છે. આઝાદ માર્કેટ અંડરપાસ પર પાણી ભરાવાને કારણે વીરબંદા બૈરાગી માર્ગ પરના બંને કેરેજવે પર traffic ને અસર થઈ છે.